મહત્વના સમાચાર તેના પર નજર. Surendranagar લેબોરેટરીમાંથી જાહેર પબ્લિકના લોકોને આપવામાં આવતું કેમિકલ કે જે ઘાતક સાબિત થયું છે. મહત્વની વાત એ છે કે જે કેમિકલ આપવામાં આવે છે તે ઘાતક સાબિત થયું. નવલ ભુવા કેમિકલ આપીને લોકોની છે કે જે હત્યા કરતો હતો. હત્યારા નવલ ભુવાના મૃત્યુ પછી પણ તપાસનો ધમધમાટ છે કે જે સામે આવ્યો છે. કિરણ લેબોરેટરીમાંથી હત્યા કરવા માટે આ જે ભુવો હતો તે સોડિયમ નાઇટ્રેટ ખરીદતો હતો, જે તપાસ અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે, જેમાં સોડિયમ નાઇટ્રેટ નામની કેમિકલની ખરીદી કરતી તે કિરણ લેબોરેટરીને હવે તપાસ હાથ ધરવામાં આવશે. Surendranagar લેબોરેટરીમાંથી જાહેર પબ્લિકને આપવામાં આવતું કેમિકલ કે જે અત્યારે ઘાતક સાબિત થયું છે. નવલ ભુવા કેમિકલ કે જે લોકોને આપતો હતો, હત્યારા નવલ ભુવાના મૃત્યુ પછી પણ તપાસનો ધમધમાટ અત્યારે યથાવત છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, આ સમગ્ર મામલે શું વિગતો સામે આવી રહી છે, આખો કિસ્સો શું છે?
ખાસ કરીને જે વઢવાણનો નવલ ભુવા હતો તેને બાર લોકોના જીવ લઈ લીધા છે અને તે સોડિયમ નાઇટ્રેટ નામનો પદાર્થ છે તે લોકોને આપતો હતો અને તેમની હત્યા કરી નાખતો હતો. આ પ્રકારનું કેમિકલ છે તે સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી ખરીદતો હોવાનો તેના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર બાબતે હાલ પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને લેબોરેટરીના જે સંચાલક છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારનું કેમિકલ આ નવલ ભુવા દ્વારા ખરીદી કરવામાં આવતું હતું અને આ જે કેમિકલ છે તે કેટલું ખતરનાક સાબિત થયું?
હું સુનિલભાઈ કિરણ લેબોરેટરીના સંચાલક છું અને અમારે અત્યારે રિટેલ કાઉન્ટર છે, એટલે અમે બધા કેમિકલ્સ વેચીએ છીએ, સાબુ ને ડિટર્જન્ટ પાવડર બધું વેચીએ છીએ. એટલે ગ્રાહકો રોજ બસો ત્રણસો આવતા હોય અને એમાં આ નવલભાઈ અમે રોકતા જ નથી, કોઈ જાતની અમારે ઓળખાણ છે જ નહીં. અમારે ત્યાં ગ્રાહક કંઈક આવી જાય તો અમારું એક્ઝેક્ટ ધ્યાને ન હોય અને એ કદાચ સોડિયમ નાઇટ્રેટ લઈ ગયા હોય અમારે ત્યાંથી, તો એ સોડિયમ નાઇટ્રેટ અમે વેચીએ છીએ, એ પ્રોહિબિટેડ નથી અને ખુલ્લી બધા વેચી શકાય એવું છે. અમે કોઈ પણ ગ્રાહક એ જનરલી બધા ખત્રી બજારમાં વપરાય છે, ડાઇંગમાં વપરાય છે, ઇન્ડસ્ટ્રી વપરાય છે, મેટલ ઇન્ડસ્ટ્રી બધે વપરાય છે. એટલે એ લોકો એ લઈ ગયા છે અને એનું શું કર્યું છે અમને કઈ ધ્યાન ન હોય, અમને અમે કે જોવાની જરૂર અમને હોતી નથી એ લોકો શું કરી, એ લોકો શું કરે છે. એટલે આમાં અમે અમારો કોઈ રોલ નથી કોઈ જગ્યાએ.
ખાસ કરીને આવા પ્રકારનું કેમિકલ આપી બાર લોકોની આ નવલ ભુવાએ હત્યા કરી નાખી છે. આ કેટલું ખતરનાક કેમિકલ સોડિયમ નાઇટ્રેટ હોય છે અને કેવા શરીર ઉપર જ્યારે એને આપવામાં આવે તો કેવા પ્રકારની અસર કરતું હોય છે?
એનો બહુ નોલેજ અમને ન હોય કે ડેન્જર કેટલું હોય એ, કારણ કે અમે કોઈ ખવડાવવા ન દેતા હોય કોઈને. અમે તો જે ઇન્ડસ્ટ્રીઝમાં અને વાપરવા માટે દેતા હોય છે, એટલે ખાવામાં શું થાય અમને એનું નોલેજ હજુ ન હોય.
શું લેવા લઈ જતો નવલ ભુવા?
અમને ખબર નહીં શું લેવા લઈ જતો હોય.
તો તમારું નામ તો લખાયેલું છે અહીંયા.
નામે લખાયું હશે એ અમને ખબર નથી, પણ અમે નવલ ભુવા ઓળખતા નથી, અમને કોઈ નોલેજ નથી નવલ ભુવાની. અમે એને અમારો કોઈ સંબંધ નહીં, કઈ જ નથી એની સાથે અમારું.
આ આવતો એવું ખરી વારંવાર?
ના, ભૂલથી નહીં.
ભૂલ મને મેં ખાલી એક વાર જોયેલો, ખાલી એક વાર.
તમે સંપર્કમાં હતા એના?
ના, નહીં.
એક વાર જ સંપર્કમાં આવ્યો.
ના, ગ્રાહક તરીકે દુકાન આવ્યો હોય, આજ તમે અમારી દુકાન ગ્રાહક તરીકે આવો છો તો મને નજર પડે તમારો ફરીને, બાકી બીજો કોઈ સંપર્ક નહીં મારો.
ખાસ કરીને જે આ લેબોરેટરીના સંચાલક ધારક છે તેવું કહી રહ્યા છે કે નવલ ભુવા એક જ વખત આવ્યો, તેમના સંપર્કમાં આવ્યો. સોડિયમ નાઇટ્રેટ આ નવલ ભુવા છે તે તાંત્રિક વિધિના નામે બાર લોકોને આપી અને તેમના મોત નિપજાવ્યા છે. ત્યારે હવે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની પોલીસ હોય, એસઓજી પોલીસ હોય, અલગ અલગ ટીમો હાલ કામે લાગી છે. આ જે મોત પહેલા જે બાર હત્યાની કબૂલાત નવલ ભુવા દ્વારા કરવામાં આવી છે. નવલ ભુવા મૂળ વઢવાણનો છે અને આજે તેના અંતિમ સંસ્કાર પણ કરી નાખવામાં આવ્યા છે. સરખેજ પોલીસના રિમાન્ડમાં હતો અને આ પ્રકારની ઘટના બની છે. આ પ્રકારનું કેમિકલ સુરેન્દ્રનગરની લેબોરેટરીમાં વેચાતું હોવાનો પણ હાલ ધડાકો થઈ રહ્યો છે. તપાસ હજુ ચાલુ છે. કિરણ લેબોરેટરીના સંચાલકોનું પણ પોલીસ વિભાગ દ્વારા રિમાન્ડ દરમિયાન નિવેદનો લેવામાં આવ્યા છે. જો કે આ મુદ્દે હાલ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે અને આવા પ્રકારના કેમિકલો છે તે હવે આ જે અલગ અલગ લોકોને આપી અને નવલ ભુવા દ્વારા બાર લોકોમાં વઢવાણના ત્રણ, કચ્છમાં પણ ત્રણ, વાંકાનેર, રાજકોટ સહિતના બાર લોકોને આવા કેમિકલ આપી તાંત્રિક વિધિના નામે બોલાવી અને હત્યા કરી હોવાનો ધડાકો થયો છે. ત્યારે આ મુદ્દે હાલ તપાસ ચાલુ છે. જી.
ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.